Bharatiya Janata Party આ આપણા સુવર્ણ ઇતિહાસને કલંકિત કરવાનું કામ કરી રહી છે. 2014માં, 2019માં ગેરંટીઓ આપી હતી, 2 કરોડ નોકરીઓ ખોલાશે, ખેડૂતની આવક બમણી થઈ જશે, કાળું ધન પાછું આવશે અને દરેકના ખાતામાં 15-15 લાખ આવી જશે, મોંઘવારી જતી રહેશે, ભ્રષ્ટાચાર મટી જશે, ડોલર સામે રૂપિયો નબળો પડે એટલે દિલ્હીની સરકાર નબળી છે, તગડો રૂપિયો કરાવી દઈશું, આવી અનેક વાતો કરી હતી. આ બધી જ ગેરંટીઓ ફેલ રહી છે અને લોકમાનસ ભાજપની અગેન્સ્ટ છે. ઇસ બાર ઇતની પાર, ઇતની પાર, પણ મનમાં લાગે છે એમને કે જનતામાં આક્રોશ છે તો ઇસ બાર તડી પાર, સત્તા સે તડી પારની બીક લાગે છે. એટલે જે લોકશાહીમાં જાયઝ નથી એવા હથકંડા કરવામાં આવે છે. હું આપને કહીશ કે કોંગ્રેસ પક્ષની જનતાના આશીર્વાદથી વર્ષોથી એક સેવાની મૂડી રહી છે. સત્તામાં હોઈએ કે ન હોઈએ, જવાબદારીનું વહન કર્યું છે અને આ કોંગ્રેસ પક્ષને મજબૂતી માટે લોકોએ જે દાન આપ્યું હતું એ દાનથી ચૂંટણી લડવા માટેની અમારી તૈયારી હોય ત્યારે અમારા બેંક એકાઉન્ટને 11 બેંક એકાઉન્ટને ફ્રીઝ કરી દેવામાં આવ્યા. 115.32 કરોડ રૂપિયા કોંગ્રેસ પક્ષના એકાઉન્ટમાંથી સીધા ઉઠાવી લેવામાં આવ્યા. આપણા આ દેશના કાયદાઓ એમણે રાજકીય પક્ષોના મળતા દાનને ઇન્કમ ટેક્સમાંથી મુક્તિ આપી છે. Bharatiya Janata Party સહિત એક પણ રાજકીય પક્ષ એ ઇન્કમ ટેક્સ નથી ભરતો. પૂછવું હોય તો ભાજપને પૂછજો કે તમે ક્યારેય કોઈ ઇન્કમ ટેક્સ ભર્યો છે? આખો કેસ શું છે હું આપને કહેવા માંગુ છું. 2017 2018માં, એટલે કે આજથી 7 વર્ષ પહેલાં કોંગ્રેસ પક્ષને જે દાન મળેલું હતું, જે કોંગ્રેસ પક્ષ પાસે ભંડોળ હતું, એ 210 કરોડ રૂપિયાનું હતું. આ 210 કરોડના ભંડોળમાં 14,49,000 રૂપિયા એ સંસદ સભ્યોએ રોકડા દાન આપ્યું હતું. યાદ રાખજો આંકડો, 14,49,000 રૂપિયા 2017-18માં.
દર વર્ષે સમય મર્યાદામાં અમારા એકાઉન્ટ આપી, અમે આપી દીધું હતું. કોઈ અમારી ભૂલ હતી તો ત્યારે નોટિસ આવે, કેસ થાય, એકાઉન્ટ ફ્રીઝ થાય, કંઈ ના થયું. 7 વર્ષ પછી ચૂંટણી માથા ઉપર આવી ગઈ ત્યારે 2017-18માં તમે 14,49,000 રૂપિયા રોકડા કેમ લીધા હતા? આ મોટો ગુનો થઈ ગયો છે, એટલા માટે તમારું એકાઉન્ટ ફ્રીઝ કરીએ છીએ, તમારા ખાતામાં 115 કરોડ 32 લાખ છે એ લઈ લઈએ છીએ. 11 ખાતાઓ ફ્રીઝ કર્યા અને કહ્યું કે તમારે 210 કરોડ .25 લાખ રૂપિયા ભરવાના છે પેનલ્ટી. શું કામ? કે તમે રોકડા 14,49,000 કેમ લીધા? ઇન્કમ ટેક્સના કાયદાની કલમ 234 કહે છે કે રાજકીય પક્ષે અમે સમય મર્યાદામાં એકાઉન્ટ આપી દીધા, પછી કોઈ ક્ષતિ નીકળે તો મેક્સિમમ પેનલ્ટી કેટલી? 10,000 રૂપિયા. અમને દંડ કેટલો થઈ શકે? કદાચ એ ભૂલ નીકળી કે 14,49,000 રૂપિયા રોકડા કેમ લીધા, આ ભૂલ થઈ ગઈ, તો કાયદો એમ કહે છે કે 10,000 રૂપિયા દંડ થાય. 106% વધારે પેનલ્ટી. હવે આ જ વસ્તુ અમને એમણે 2017-18માં કીધી હોત તો અત્યાર સુધીમાં અમારો કેસ સુપ્રીમ કોર્ટમાં ચાલી ગયો હોત, અમને ન્યાય મળી ગયો હોત, નિર્ણય થઈ ગયો હોત. Bharatiya Janata Party જાણતી હતી કે અમે ખોટા છીએ, પણ ચૂંટણી સમયે આના એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય તો કોંગ્રેસ ચૂંટણી જ ના લડી શકે. આ કારણોસર એકાઉન્ટો ફ્રીઝ કર્યા. એટલે હવે ઇન્કમ ટેક્સ ટ્રિબ્યુનલમાં, હાઈકોર્ટમાં ગયા તો હાઈકોર્ટે પણ માન્યું ને કહ્યું કે ના, આટલા મુદ્દા ઇન્કમટેક્સ ટ્રિબ્યુનલે જોયા નથી, ફરી જોવે, ફરી પાછું ટ્રિબ્યુનલમાં. એ લડાઈ લડતા લડતા અમે જઈએ ત્યાં સુધીમાં ચૂંટણી પૂરી થઈ જાય અને વગર પૈસે કોંગ્રેસ પક્ષે ચૂંટણી લડવી પડે. આવી સ્થિતિ નિર્માણ કરીને ભાજપ એમ માને છે કે આ દેશની જનતા, ગુજરાતની જનતા, અમારી પાસે તો પૈસા ખૂબ છે, કોંગ્રેસના ખાતા ફ્રીઝ કરી દો, આ રીતે લડાઈ કરાવો એટલે ચૂંટણી ના લડી શકે. હું એમને કહેવા માંગુ છું કે આ દેશની જનતા બધું જ જાણે છે. કહેવાય છે ને, પબ્લિક હૈ સબ જાનતી હૈ, અંદર ક્યા હૈ બહાર ક્યા હૈ સબ પહેચાનતી હૈ. લોકો આ વાતને બરાબર સમજશે અને મને વિશ્વાસ છે કે કોંગ્રેસ પક્ષ પાસે જે પૈસા જે રીતે હતા એ લડવા માટેના હતા, એ રોકી લેવાથી તાકાત ઓછી નહીં થાય. દેશની જનતા વોટ પણ આપશે અને ઉમેદવારને નોટ પણ આપશે. અનુરોધ પણ કરીશ કે અમને આ પરિસ્થિતિમાં મદદરૂપ થાય. ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા પ્રજાની તિજોરી લૂંટીને, મેં આપને બધી જ વિગતો આપી હતી, હું વધારે એમાં નથી પડતો કારણ કે આપના પાસે છે અને આપ પણ વધારે બધા ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરો છો. કોન્ટ્રેક્ટ જોઈએ છીએ, ચાલો કોન્ટ્રેક્ટ, ટકાવારીના પૈસા ઇલેક્ટોરલ બોન્ડથી આપી દો એટલે કોઈને ખબર ના પડે. ઇન્કમ ટેક્સની રેડ થઈ, અપીલ તમારી છે, એમાં ફાયદો જોઈએ છે, હપ્તા વસૂલી આપી દો. ભાજપને આવી રીતે મેળવેલા રૂપિયા 82 અબજ 52 કરોડ રૂપિયા છે એમની પાસે. લખવું હોય તો લખો, 82 અબજ 52 કરોડ રૂપિયા. એક તરફ 82 અબજ 52 કરોડ અને બીજી બાજુ લડવા માટે બધા જ ખાતા બંધ કરી દેવાના. પરંતુ જનતા જનાર્દન છે, મને વિશ્વાસ છે કે રૂપિયાની તાકાત ગમે તેટલી હોય, રાવણ પાસે સોનાની નગરી હતી, શસ્ત્ર શાસ્ત્ર સત્તા સંપત્તિ બધું જ હતું, પણ સત્યના રસ્તે ભગવાન શ્રી રામ હતા. એમના સાથે જે સેના હતી એમાં નાની ખિસકોલી કે પક્ષી પણ હતું અને જાંબુવન જેવા પણ હતા. એમાં દેશના લોકો અમને મદદ કરશે અને અમને વિજય થશે એવી મને પૂરી ખાતરી છે. ભારતીય જનતા પાર્ટીએ હમણાં એક બીજી હાસ્યાસ્પદ નોટિસ આપી. આ તો ચાલે જ છે, પાછી એક બીજી નોટિસ આપી કે 1993-94માં જ્યારે સીતારામ કેસરીજી હતા કોંગ્રેસમાં પ્રમુખ, એ સમયે જે એકાઉન્ટ હતા એના પિનલ ચાર્જીસની ડિટેલ ગણતરી કરીને અમને ફરીને આપો. તમે આવું સાંભળ્યું છે? 31 વર્ષ પછી કોઈ કાયદામાં જોગવાઈ નથી. તમે હું બધા આપણે ઇન્કમ ટેક્સ ભરીએ છીએ, એક મર્યાદા હોય, કોઈ 31 વર્ષ પહેલાંના કાગળ આપણી પાસે માંગી શકતું નથી. આ એક બીજી નોટિસ આપી કે 93-94માં 31 વર્ષ પહેલાં પિનલ ચાર્જીસ શું હતા એની ડિટેલ ભરીને અમને મોકલજો. આ રીતે કોંગ્રેસ પક્ષને પરેશાન કરવાના જે ષડયંત્રો ચાલે છે એની વાત મેં આપના સમક્ષ મૂકી છે. ઇલેક્ટોરલ બોન્ડ એ માત્ર ભયમુક્ત ભ્રષ્ટાચારની વાત છે.